હા કારીયા બોલ.
તમે આવવાના છો ગણપતિ બાપાના વિસર્જનમાં? અમે તો હમણાં જવાના છે.
કેટલા વાગે? 3 વાગે જવાના? પણ તું 3 વાગે જાય એનો વાંધો નહીં, મારે તો નથી આવવું, મારે કામ છે જાજુ, બરોબર. પણ તું એક કામ કરજે, તારો ઓલો અરવિત્રો છે ને, ઓલો અરવિત્રો, એનું ધ્યાન રાખજે ભાઈ. આજકાલ બનાવ બહુ ખરાબ થઈ ગયા છે, ખબર છે ને તને?
હા, એનું ધ્યાન રાખે.
એટલે તું થોડુંક ધ્યાન રાખજે, પણ થોડુંક તારા અરવિત્રામાં થોડુંક ધ્યાન રાખજે યાર, બહુ નાલાયક, બહુ ખરાબ છે.
ના બાપા ના.
તારી પેલા તો એ ઠેકડો મારી જાય અંદર, કુદાકો મારી જાય, ખબર છે ને તને?
હા બાપા, એ તો મને ખબર છે.
એટલે તું એનું ધ્યાન રાખજે પેલા, એને હાસી તારા પીલ્યાને.
હા, વાંધો નહીં.
એને કામ ઠેકડો મારી જાય ને દાંડિયા થાય.
એ સારું, તમે કયો એમ.
ઓલા પણ ઓલું આમ કામ તો રહી જાય, આપણે ન્યા ધંધે લાગશું, ભૂંડા લાગશું સમાજમાં, ખબર તને પેલા?
હા, એનું ધ્યાન રાખે, એમ કાંઈ વાંધો ન આવે. હા, બરોબર છે તમારી વાત.
3 વાગે જતા હોય તો ધ્યાન રાખજો ભાઈ, બહુ અરવિતરા થતા નહીં. અને બહુ જેને ફૂલે ફૂલ તરતા આવડતું હોય, ફૂલે ફૂલ નાતા તરતા આવડતું હોય ને એ જ અંદર ડૂબકા મારજો, બાકી બીજા સાનમના કાંઠે ઉભા રહીજો, બીજી ક્યાંય આમ અંદર પડવાના દીકરા થતા નહીં. હરાવ લખાણ ખોટાવ.
અરે ના ના, ફૂલે ફૂલ તરતા આવડતું એને જ પડવા દેવાનો છે, બાકી કોઈને થોડું પડવા દેવાનું હોય.
અને જે રીતે તમે લઈ આવ્યા ને ગણપતિ બાપાને, જેટલો પ્રેમ અને ભાવથી લઈ આવ્યા ને એ જ પ્રેમ અને ભાવથી તમે વિસર્જન કરજો
હા. ના ના, તમારી 100% વાત સાચી છે, બરોબર છે.
હો. જે ભાવ અને પ્રેમથી લઈ આવ્યા ને ગણપતિ બાપાને, એ જ ભાવ અને એ જ પ્રેમથી તમે ગણપતિ બાપાનું વિસર્જન કરજો. મારે તમને આ બબે વાર વાત કરવી પડે છે તને. અત્યારે હમણાં તમે જાહો, બરોબર છે, જાહો એટલે કઈ રીતે નાખી નાખીને વી આવીશું. અમે તો વિડીયો મોબાઈલમાં યુટ્યુબમાં જોઈને તો અમને એમ લાગે કે આ શું છે આ બધું. આ લઈ આવ્યા તો અમે એક પાણીનું ટીપું ઉપર ન પડવા દે હો, એક પાણીનું ટીપું ઉપર પડવા ન દે કે ઓગળી જાય, ગળી જાય, આ તે તે થાય, ફલાણું થાય, ઢીકડું થાય, એમ કરીને બહુ સારી રીતે હાસવે અને લઈ જાય અહીંથી. પછી એ 4-5 જણા ઉપાડીને નાખે નદીમાં. કેવું પાણી હોય ત્યાં અંદર, શું હોય શું નહીં કાંઈ ખબર પડે? અરે કંઈ સારું પાણી હોય, તાજું પાણી હોય ને સ્વસ્થ અને સારું પાણી હોય, થોડું ઊંડાવાળું પાણી હોય, એટલે ત્યાં જઈને શાંતિપૂર્વક અંદર મૂકીને આપણે બહાર શાંતિથી નીકળી જવાનું, કોઈ રીડિયા રમણ કરવાનું નહીં. એમાં શું છે રીડિયા રમણ કરવાની ખોટી? તો એ રીતે તમે શાંતિથી વિસર્જન કરજો અને તારા અરવિત્રાનું તું ધ્યાન રાખજે. આટલું કહીને હું તને અત્યારે ફોન મૂકું છું. 3 વાગે ફરી પાછો તને હું મળી, હું તારી ભેગો આવવાનો છું. હા સારું, હાલ મૂકું. 3 વાગે આપણે પાછું જવાનું છે. ઓલો અરવિત્રાને હાસવો તો પડશે ને મારે ગમે એમ કરીને.